તો હેલો મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હું આવી ગઈ છું મારા ફઈના ગામ. તો મિત્રો, હું એમના ખેતરમાં આંટો મારવા આવ્યો તો આજે એમના ખેતરમાં એક સાથે પાંચ પાંચ લોકો દવા છાંટી રહ્યા છે જીરામાં. તો મને જોઈને નવાઈ લાગી કે અમારા ગામ બાજુ તો એક જ જણા દવા છાંટતા હોય, તો પાંચ પાંચ જણા દવા છાંટે. તો ચાલો તમને વિડીયોમાં બતાવું કે કેવી રીતે એ દવા છાંટે અને કઈ દવા છાંટે, તો તમને બતાવું વિડીયોમાં. મિત્રો, આ છે દવા અને બીજી બધી દવા આ થેલીમાં પણ છે. જો ઇકો 797, પછી ઘણી બધી દવા છે. આ પણ દવા છે. તો આ દવા જીરામાં છાંટી રહ્યા છે. તો જો આ એક પંપ ઉપાડી રહ્યા છે, ચાર પંપ પેલી બાજુ જઈ રહ્યા છે. તો એક સાથે પાંચ પાંચ લોકો દવા છાંટે છે. જાઓ તો દવા બનાવી છે. તો આ દવા છે, આ પાણી છે પંપ ભરવા માટે. તો અહીંયા જે ડાયરેક્ટ બોરનો બંબો આવી રહ્યો છે, બોરવેલમાંથી પાણી આવી રહ્યું છે, તો ડાયરેક્ટ બંબો છે. તો આ છે એમનું જીરું, જીરું મસ્ત છે. તો આ છે ખેડૂતનું સાપરું. તો આપણે સાપરું જોશું એમનું અંદરથી કેવું છે. તો જુઓ, આ એમનો માલ સામાન બધો પડ્યો છે ખાવા પીવાનો. અહીં પાણીનું માટલું છે. અહીં રાતે રાતે અહીં પણ ગલુપ થાય છે બેટરી ઉપર. તો આ એમનો મોબાઈલ છે. તો નાનચુકડું સાપરું છે મસ્ત. તો બહારથી સાપરું આવું લાગે છે, અંદરથી તો મેં તમને બતાવ્યું. તો પાંચ જણા દવા છાંટી બતાવું. પહેલાં એમને મને બતાવ્યો કે આ જારા નીચે એક ઘણા વર્ષો જૂનો કૂવો છે. તો કૂવો આપણે જોઈએ. એટલે રિયલમાં કૂવો તો છે, જુઓ રિયલમાં સાચમાં જ કૂવો તો છે. કૂવો અંદરથી બહુ પહોળો છે, તો અંદર ઉતરાય નહીં, બહુ રિસ્ક છે, કંઈ પણ જનાવર હોઈ શકે. તો ચાલો આપણે દવાવાળાને જોવા જઈએ. તો પેલી બાજુ દાળિયા જીરામાં ખડ ઉખાડી રહ્યા છે. આ રોહિતભાઈ ખેતરવાળા છે. જો ચારે ચાર પંપ આવી ગયા, પહેલો પંપ, ઓલો બીજો પંપ, આ ત્રીજો પંપ, આ ચોથો પંપ. તો એક સાથે એક ખેતરમાં પાંચ પાંચ લોકો દવા છાંટી રહ્યા. એક ભાઈ હજુ આમ છાંટે છે. તો જુઓ, અહીં આ પાડોશી એવા છે જીવનઘટમાં કે બધાનું કામ હળી મળી ભેગા થઈ અને પહેલાં એક ખેતરનું કામ પતાવી દે, પછી બીજા ખેતરનું કામ પતાવે, એમ કરી અને રોજ ત્રણ
રોજ છાંટવી છે
કેટલી દવા રોહિત આટલી છાંટે?
કેટલા વીઘાની રોજ તમે છાંટો છો?
રોજ 50 વીઘાની એમાં આમાં દવા છાંટવી આવડત ને આવડત બધા ભેગા મળી.
બધા ભેગા મળીને. અત્યારે કનું ખેતર? આ રોહિતભાઈનું હે, પછી
અત્યારે આ રોહિતભાઈનું છે, પછી આ રસિકભાઈનું આવશે, પછી મારું, હા,
હા, પછી તમારું.
હા, સારી વસ્તુ.
અને પછી આ ભાઈ અહમદપરાવાળા છે, બાર ગામના છે, એમને આ જમીન રાખી છે.
હા
ઓલું બોર દેખાય ને અહીંયા, એમને છે 50-20 વીઘા જેવું એમનું છે.
હા, બધાથી દવા છાંટો એમ ને?
હા, એટલે આજ તો કદાચ લગભગ 50 ઉપર થશે. શું કેવું રોહિતભાઈ?
હા, 50 ઉપર થઈ ગયા તો.
50 ઉપર થઈ જશે.
વીડિયો યુટ્યુબમાં મેકો ને.
હવે મૂકજો મૂકજો ને, આમાં શું વાંધો?
તો આજે આગળ જતા જાય.
આ રહી અમારી દેશી દવા છે.
દેશી દવા
હા, દેશી દવા છે.
ઓલી રૂસ્ટર એક પડી.
અને હજુ અમારે 6-7 પંપ તો ઘરે પડ્યા છે. એ લોકો એમના પ્રસંગ છે કે આડો બાન કોરો ભરાવા આવે છે.
આ ભાઈનો પંપ ભરાય છે.
પેલો પણ ભરાય છે પેલા સ્ટાર્ટિંગમાં આવી.
આ ભાઈ હવે દવા નાખી રહી.
તમે હજુ બે ગામમાં પડ્યા હોય લેવા જાવ ને ચાર્જિંગ બુકિંગ કહેજો. આ જુદા ભાને લઈને
પંપે બધા ઘરે લઈને આવતા હશો ને?
હા, પંપ બધાના ઘરે ઘરે બે બે પંપ છે અમારે.
હા, ઘરે.
હા, મેન માણસ પાણી વાળા હતા.
હા, એ જીઓ
એ જુઓ, આવું કામ છે. એક પંપ ઢરી ગયો હે, માગશો તો કોઈ પંપે નહીં હાલે કાં તો.
એવું ના કહેવાય, અમે ગપ્પા મારી ના આવે.
જુઓ, આમને નુકસાન કરી દીધું હે, એક પંપની દવા ઢરી જઈ છે.
પીને આવી ગયા બબે થેલીઓ.
આ દવા હે
એટલે મને દેખાવ એવો કે એમનો પંપ એકે વખત હરખો જ નહીં ઊભો.
એવું નહીં, પણ એક
બધી
દેશી પીને આવી ગયા બબે થેલીઓ બધા કઈ.
પંપમાં 150 રૂપિયાની દવા જાય છે.
એક પંપમાં 150 રૂપિયાની દવા જાય.
હા, એક પંપ 150 રૂપિયાની છે, એવી ભારે દવા છે આની.
કેટલા વજન હશે?
પણ વજન તો બધાને ખબર જ હોય ને, એકમાં 15-14 લીટર આવે.
ઓલું મેકો રોહિતભાઈ તમે.
એમની થેલી પતાવાળી.
આ ભાઈ મસાલા બનાવે છે.
પડી પડી આડું બમ કરે. આ તો મને સીધી થઈ ગઈ.
લગભગ 4000નું આ 10 લીટર છે ને, 10 લીટર દવા છે 400 રૂપિયાની લીટર.
4000 નહીં, 400ની લીટર.
દેશી દારૂ, દેશી દારૂ છે, દવા નહીં.
દારૂ નહીં, દારૂ આવે આમાં મિક્સમાં.
બધું મિક્સ આવે.
પણ આ દવા જીરામ છાંટવાની.
જીરામાં છાંટવાની, આનાથી કોઈ રોગ ના આવે. પહેલાંથી છાંટ્યું હોય ને તો કોઈ પણ રોગ ના આવે જીરામાં.
પહેલો પંપ,
આ પડી જવાનું નક્કી જ છે.
ચલો આ બીજો પંપ.
એ ભાઈએ ખાધું નહીં. સવારમાં બહુ મહેનતી માણસ હોય જોઈ, એને એકલાએ 50-60 વીઘા રાખી છે, ત્યાં છોકરું રાખ્યું છે. પટ્ટો ફીટ થતો નહીં, માણસ થાકી ગયો.
આ ભાઈને હજુ આવડતું નહીં, પહેલા વહેલા લાગે.
ના ના, આવડે છે પણ થાકી ગયો માણસ.
ચોથો પંપ.
આ મેન ધોરી લઈશ ને.
ઓલા ચોરિયા છે.
ચલો, આ ત્રીજો પંપ. બે પંપ હજુ ઊભા છે.
પછી અહીંયા જાતો એટલે એટલું સાટલું એટલે આખો પંપ થઈ ગયો. હું છે ને મેં કિનારે દવા હું જાણું, હું આજે થાય બોલો. ચોથો.
ચોથો પંપ.
પાંચમો માણસ થોડોક આળસુડો છે.
છેલ્લે સાંટા નહીં લાવવા નહીં. ના જાવ નહીં.